રાજ્ય સરકારે રક્ષાબંધન પર્વ પહેલા જૂનાગઢના માંગરોળના એસટી ડેપોને વડોદરા, છોટાઉદેપુર, કવાંટ મહત્વના રૂટ માટે બે નવી બસની સોગાત આપી છે. માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના પ્રયાસ, લોકોની માંગણીને ધ્યાને લઈ સરકારમાં રજૂઆત કરી માંગરોળને એક નવા રૂટની બે નવી બસની સુવિધા મળતા આજરોજ માંગરોળ ધારાસભ્ય હસ્તે લીલી ઝંડી આપી બસોને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય સાથે શહેર ભાજપ પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત સભ્યો અને ભાજપ અગ્રણીઓએ આ આધુનિક બસનું નિરીક્ષણ કર્યું અને બસની અંદરની આરામદાયક સીટોની ચકાસણી કરી હતી. ડેપો મેનેજરે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા માંગરોળ એસટી બસ ડેપોને ફાળવાયેલી બે નવી બસને આજે ધારાસભ્ય હસ્તે લીલી ઝંડી બતાવી શરૂ કરાઈ છે અને આ બસ માંગરોળથી 1:45 કલાકે ઉપડશે અને સવારે 5 કલાકે વડોદરા પહોંચશે, જ્યારે રિટર્નમાં કવાંટથી બપોરે 3:30 કલાકે ઉપડી બીજે દિવસે સવારે 6:30 કલાકે માંગરોળ પહોંચશે. ઉલ્લેખનીય છે કે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં મજૂર વર્ગના લોકો રોજગારી માટે જૂનાગઢ જિલ્લામાં વસવાટ કરતા હોય છે, ત્યારે તેમને પોતાના વતન જવા માટે આ બે નવી બસ ખૂબ ઉપયોગી સાબિત થશે.
ગુજરાત સરકાર દ્વારા અને માનનીય વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા માંગરોળ મુકામે નવી બસ મૂકવામાં આવેલી છે, જે બસ માંગરોળથી છોટાઉદેપુર, બરોડા અને કવાંટ જવાની છે અને બપોરના 2 વાગે ઉપડશે અને સવારે 5 વાગે કવાંટ પહોંચશે. વળતા સવારે 7 વાગે ઉપડશે અને સાંજે સવારે અહીંયા પહોંચશે. એટલે માંગરોળ વિસ્તારના મુસાફરોને બરોડા જવામાં ખૂબ જ સહેલું પડશે અને રાહત દરે પણ ત્યાં બરોડા પહોંચી શકશે.
આજરોજ માનની સરકારશ્રીના દ્વારા માંગરોળ ડેપોને બે નવી બસનું અનાવરણ કરવામાં આવ્યું છે. માનની ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈના હસ્તે આજે માંગરોળ વડોદરા કવાંટ રૂટ નવો ચાલુ કરવામાં આવેલ છે, જે બપોરે 1:45 વાગે માંગરોળથી ઉપડશે અને બરોડા સવારના 1 વાગ્યાની આસપાસ પહોંચાડશે અને રિટર્નમાં કવાંટથી બપોરે 3:30 વાગે ઉપડી અને બરોડાથી સાંજે 19:20 કલાકે એટલે 7:20 વાગે બરોડાથી ઉપડશે અને સવારે 6 વાગે વડોદરા અહીંયા માંગરોળ પહોંચાડશે. આમ બે નવી બસ ચાલુ કરેલ છે માંગરોળ કવાંટ, જે આપણે દાહોદ ગોધરા બાજુના કે છોટાઉદેપુર બોડેલી બાજુના મજૂર લોકોને જવા માટે નહોતું, તો એના માટેની આ માનની ધારાસભ્યશ્રી દ્વારા સરકારમાં રજૂઆત કરતા બે નવી બસ ફાળવેલ છે, નવા રૂટ બે માંગરોળ કવાંટના આપેલ છે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.